પોષણ ઉત્સવ બે ચોવીસ નો કાર્યક્રમ યોજાયો બાબર તાલુકા પંચાયત કચેરી ખાતે આજ રોજ ઘટક કક્ષા નો પોષણ ઉત્સવ બે હાજર ચોવીસ નો કાર્યક્રમ યોજાયો હતો જેમાં કાર્યક્રમ ની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી અને અન્નપૂર્ણા માની આરતી થી કરવામાં આવેલ આ કાર્યક્રમમાં કાર્યકર અને તેડાગર બહેનો દ્વારા ટી વાનગીઓનું મૂલ્યાંકન કરી એકથી થી ત્રણ નંબર આપીને પ્રોત્સાહિત કરી ઇનામો તેમજ પ્રમાણપત્ર આપવામાં આવેલ આ કાર્યક્રમમાં બાબર મામલતદાર જેસી પરમાર ટીડીઓ કેવી મોઢેરા મેડિકલ ઓફિસર એચઆર ઠાકોર આરોગ્ય સ્ટાફ સીડીપીઓ હંસાબેન પંડ્યા તેમજ આઈસીડીએસ નો સ્ટાફ ઉપસ્થિત રહેલ ઘટક લેવલે ભાપર તાલુકાની અંદર કાર્યક્રમ કરવામાં આવ્યો જેની અંદર આંગણવાડીની એકસો ને પોત્રીસ બેનો વાલીઓ બાળકોએ ભાગ લીધો ના કાર્યક્રમની અંદર ટી એચ આરમાંથી વિવિધ વાનગીઓ બનાવીને લાવી સરગવાના પનનો ઉપયોગ કરી વિવિધ વાનગીઓ બનાવીને લાવી અને મિલીટમાંથી જે બાજરી રાગી તલ જે જે જાણી વસ્તુ છે એમાંથી મિલિટમાંથી વાનગીઓ બનાવી સરગવાના પનનો ઉપયોગ કરી મેથીનો ઉપયોગ કરી અને વિવિધ વાનગીઓ બનાવી અને બહેનો મોટી સંખ્યામાં લઈને આવી છે આજે એકસો બોત્રીસ બહેનોને જે ભાગ લીધો છે ઉત્સવમાં એની અંદર એક બે ત્રણ ચાર વચને છ નંબર આપ્યા છે અને બાકી ત્રણ નંબર જે ઇનામ રૂપે બાઉલ આપવામાં આવે છે આજના પ્રસંગમાં નાના નાના ભૂલકાઓ પણ સારી એવી પ્રવૃત્તિઓ કરી છે આજે અમારા મામલેકદાર સાહેબ ટીડીઓ સાહેબ અહીંનો આરોગ્ય સ્ટાફ આંગણવાડીની બેનો પત્રકાર ભયો અહીંયા તાલુકા પંચાયતનો સ્ટાફ તમામ મોટી સંખ્યામાં હાજર રહ્યા આજે અમારો પોષણ ઉત્સવનો કાર્યક્રમ સંદેશો એવો છે કે વાલીઓ પૂરતું બાળકો સુધી પોષણયુક્ત ખોરાક પહોંચાડે પીએચઆરમાંથી જે ઘરે આપવામાં આવે છે શક્તિ માતૃશક્તિ શક્તિ શક્તિ એની અંદર વિવિધ વસ્તુ ઉમેરી અને બાળક સુધી આ વસ્તુ પહોંચાડે કે જેનાથી બાળકને કુપોષણ મુક્ત કરી શકાય આ જે વાનગી બનાવી છે એક નિદેશનના રૂપમાં આપવામાં આવી છે કે જે વાલીઓ દેખે અહીંયાથી તો બીજા પોંચ વાલીને તૈયાર કરે કે એમના બાળકને પણ આ વસ્તુ ખવડાવે કે જેનાથી કુપોષણ મુક્ત આપણે કરી શકીએ બાળકો અહીંયા રસપૂર્વક ભાગ લઈ શકે અને બાળકો પણ ઉત્સક રૂપે અહીંયા ખૂબ સારી સંખ્યામાં અને બાળગીતો સાથે સરસ એવી પ્રવૃત્તિઓમાં રહ્યા અહીંયા આજે વાનગીઓ લાવી છે એની અંદર ઘણા બધા બહેનો સરગવાના સૂપ બનાવીને લાવી છે સરગવાના પાનમાંથી મુઠિયા બનાવીને લાવી છે રાગીની અંદરથી અમુક વસ્તુ બનાવીને લાવી છે એ શરીર માટે શુભકારી છે એટલે સંદેશો એવો છે કે બહેનો જેટલો વધુમાં વધુ પ્રચાર થાય વાલીઓ સુધી એના માટે અમારી બહેનો તત્પર રહે છે આભાર થેન્ક યુ